વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભદરવામાં શ્રી રામ જન્મ જયંતિની ઉજવણી. આ વર્ષે શ્રી રામ જન્મોત્સવને ભદરવ ગામમાં ઉજવવામાં આવ્યો હતો, જેણે આખા ગામને ગામના ભક્તિ વાતાવરણ રામ ભક્તો બન્યા હતા અને ભૂતપૂર્વ સરપંચ મહેન્દ્રસિંહ રાણા અને અન્ય યાત્રાળુઓના નેતૃત્વ હેઠળ ઘણા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉજવણીના મુખ્ય આકર્ષકોમાં વિષ્ણુ યજ્ઞનો સમાવેશ થાય છે, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકોએ ભાગ લીધો હતો અને આ યજ્ઞમાં પવિત્ર અગ્નિમાં આહુતિની ઓફર કરી હતી. તે પણ ભગવાન શ્રી રામની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ રામધૂન અને ભજનની ભાવનાથી ગાયા હતા. આરતી પછી હાજર તમામ ભક્તોએ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉજવણીની લાવણ્યમાં ખીલી ઉઠતી શ્રી રામજીની ભવ્ય સરઘસ ગામના મુખ્ય રસ્તાઓ પર ફરે છે અને ગામના ભક્તોએ શ્રી રામના પવિત્ર દર્શન કર્યા હતા અને પાલખીને ઉત્સાહથી અભિનંદન આપ્યા હતા. આખા ગામમાં ઉત્સવનું વાતાવરણ હતું અને દરેકને આવા ભવ્ય ઉજવણીનો ભાગ બનવાનો આશીર્વાદ મળ્યો.